હાશ ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો મામૂલી સુધારા સાથે અત્યારે વધ્યો. આપણે આશા રાખી કે આવનારા સમયમાં આપણી રૂની ગાંસડીનો વાયદો ખૂબ સારી એવી રિકવરી પકડે તો જ કપાસ બજારને એક ટેકો મળી શકે તેમ છે. ખાસ કરીને અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 30/1/2025ના રોજ આપણો એમસીએક્સ cotton કેન્ડીનો રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો અત્યારે 8 વાગ્યે અને 40 મિનિટની આસપાસ 160 રૂપિયા જેટલો વધીને 53,520ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 30/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો ધારી 1421, ધ્રોલ 1484, હળવદ 1506, botad 1490, રાજકોટ 1470, મોરબી 1472, જામજોધપુર 1461, સાવરકુંડલા 1475, સિદ્ધપુર 1500, વિસનગર 1483, ઉનાવા 1494, અમરેલી 1479, વાંકાનેર 1457, જેતપુર 1491, જસદણ 1460, ખાંભા 1450, બાબરા 1516, અંજાર 1435, લખતર 1400, જામનગર 1485, તળાજા 1451, મહુવા 1424, પાટણ 1484, વિજાપુર 1500, કડી 1456 અને ગોંડલ 1461. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ મુજબ આ વિસ્તારોમાં આજે જોવા મળેલા હતા. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1470 વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય અને તમારા વિસ્તારમાં 1500 કે 1500ની ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.